મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં થયો ભારે વરસાદ. એસજી હાઈવે પર 5 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થયો હતો. એક કલાકમાં 5 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થયું હતું. ઇસ્કોન સર્કલથી લઈને ઉબેરા સર્કલ સુધી ટ્રાફિક જામ થયો હતો. અમદાવાદના અંદર અનેક રસ્તાઓ પર પાણી ભરાયા હતા. મહીસાગર જિલ્લામાં આવેલો કડાણા ડેમ ઉપરવાસમાંથી આવેલા પાણીમાં ઓવરફ્લો થયો છે કડાણા ડેમ, જેનાથી મહીસાગર નદી છલકાઈ ગઈ છે. નદી કિનારે આવેલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અમરેલીમાં પણ ધોધમાર વરસાદ થયો હતો, જેના કારણે સ્થાનિક નદીમાં પૂર આવ્યું હતું. વરસાદના કારણે અહીંયાનો વડિયા ડેમ પણ છલકાઈ ગયો હતો અને વલસાડમાં સૌથી વધુ વરસાદ થયો હતો. 4 ઇંચ વરસાદ થવામાં આવ્યો હતો. લાવણી નદીમાંથી પુલ આવતાથી બધા રસ્તાઓ બંધ થઈ જવામાં આવ્યા હતા. તાપી નદીમાં ત્રણ લોકો તણાવડાયા હતા. એનામાંથી બેને બચાવી લેવામાં આવ્યા છે અને ત્રીજાને શોધખોળ ચાલુ છે હજુ. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ મિત્રો. તમને વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો.